ગાંધીનગરમાં બિન અનામત વર્ગના સામાજિક અને રાજકીય આગેવાનોની ચિંતન શિબિર મળી હતી. તેમાં બે મુદ્દાઓ બેઠકમાં રજૂ કરવામાં આવ્યા હતા. રાજ્ય અને કેન્દ્ર સરકારે 10% અનામત જોગવાઈનો આભાર ઠરવા રાજ્ય સરકાર EWS વેગને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અનામતની વ્યવસ્થા કરે. ગાંધીનગરમાં તાજેતરમાં બિન અનામત વર્ગના સામાજિક અને રાજકીય આગેવાનોની એક મહત્વપૂર્ણ ચિંતન શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં સમાજના વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ બિન અનામત વર્ગના યુવાનો માટે શિક્ષણ, રોજગારી અને સામાજિક સુરક્ષાના પડકારો અંગે ચર્ચા કરવાનો હતો, તેમજ પડકારોના પ્રશ્નોના ઉકેલ માટે રણનીતિ ઘડવાનો હતો. ચિંતન શિબિર દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ સરકારી યોજનાના અમલીકરણમાં આવતી મુશ્કેલીઓ અને બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની કામગીરી વધુ વેગવતી બનાવવા માટે ભાર મૂક્યો હતો. રાજકીય દ્રષ્ટિકોણથી પણ સમાજની એકતા અને પ્રતિનિધિત્વ અંગે ગહન મંથન કરવામાં આવ્યું હતું.
જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનામત દાખલ કરવામાં આવે EWSની કેટેગરી માટે, અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે કંઈ ખામીઓ થઈ છે, જે કંઈ અનામત દાખલ કરવામાં ભૂલો થઈ છે એ ત્વરિત દૂર કરવામાં આવે. આ બાબતના વાંધાઓ, રજૂઆતો અમે રાજ્ય સરકારને અને જે તે કમિશનને સમયાંતરે આપેલા છે. જો અમારી કોઈ રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો મેં કીધું એમ ફરીથી કે સંપૂર્ણ બિન અનામત વર્ગ રાજ્ય સરકારને એનો રાજકીય રીતે પરચો બતાવવા માટે તૈયાર છે.
આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ પ્રતિનિધિઓ હાજર હતા. એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી.
હાઉસમાં દિનેશ બામણિયાથી અને બીજા અન્ય ક્ષત્રિય સમાજ રણજુબાને બધાની સાથે આજે જે 10% EWSની મિટિંગમાં હાજર છું. અને એમાં જેમ ઇલેક્શનમાં 10% નથી મળતું, એમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને 10% અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ 10% અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઊભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે, જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અને પાટીદારની સમાજની સાથે બ્રહ્મ સમાજ ખભે ખભા મિલાવીને કાર્ય કર્યું છે.